નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. જ્ઞાન, વિજ્ઞાન અને પ્રજ્ઞાનના ત્રિવેણી સંગમને ચરિતાર્થ કરતી આણંદની ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટી દ્વારા ગતરોજ દ્વિતીય પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. એલેકોન ગ્રુપ ઓફ કંપનીના સીએમડી પ્રયાસ્વિન પટેલના અધ્યક્ષસ્થાને આયોજિત પદવીદાન સમારોહનો શુભારંભ દીપ પ્રાગટ્ય થકી કરવામાં આવ્યો હતો. યુનિવર્સિટીના કેમ્પસમાંથી જ્યારે દીક્ષાંત યાત્રા નીકળી, તેમાં ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ભીખુભાઈ પટેલ, ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટીની ગવર્નિંગ બોર્ડના અને બોર્ડ ઓફ મેમ્બર્સ જોડાયા હતા. ઉત્સાહભેર વાતાવરણમાં આયોજિત પદવીદાન કાર્યક્રમનો શુભારંભ યુનિવર્સિટીની એન્થમ અને પ્રાર્થનાથી શરૂ થયો હતો. યુનિવર્સિટીના પ્રોવોસ્ટ પ્રોફેસર ડોક્ટર હેમંત ત્રિવેદીએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ કોઈને આવકારીને યુનિવર્સિટીનો વાર્ષિક અહેવાલ પ્રસ્તુત કરીને વર્ષ દરમિયાન પ્રાપ્ત કરેલી સિદ્ધિનો ચિતાર આપ્યો હતો. ત્યારબાદ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર પ્રોફેસર ડોક્ટર સંદીપ વાલિયાએ પદવી વિતરણ સમારંભની શરૂઆત કરી હતી, જેમાં સ્નાતક અને અનુસ્નાતકની બે હજાર પાંચસો ઓગણપચાસ પદવીઓ એનાયત કરવામાં આવી. અલગ અલગ અભ્યાસક્રમમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર પિસ્તાળીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા, જ્યારે નવ વિદ્યાર્થીઓને પીએચડીની પદવી અર્પણ કરવામાં આવી હતી. જાણીતા ઉદ્યોગપતિ પ્રયાસ્વિન પટેલે તેમના પ્રાસંગિક ઉદ્બોધનમાં વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે પદવીદાન સમારંભમાં એ વિદ્યાર્થીઓ માટે યાદગાર ક્ષણ છે અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટેની કેડી કંડરવાની સુવર્ણ તક પણ અહીંથી જ શરૂ થાય છે. ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ભીખુભાઈ પટેલે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે સીવીએમ યુનિવર્સિટી હંમેશા નવા અભ્યાસક્રમોના સથવારે વિદ્યાર્થી આંતરરાષ્ટ્રીય સ્તરે પણ પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકે તે માટે કટિબદ્ધ રહે છે. તેમણે આ સમારંભમાં પદવી, ગોલ્ડ મેડલ અને પીએચડીની ડિગ્રી હાંસલ કરનાર વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, નેશન પ્લસ ન્યૂઝ, ખંભાત.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.